ધરવામાં આવ્યું હતું. મુંબઈ પોલીસે રાજસ્થાનના જોધપુરમાં એમડી ડ્રગ્સ ફેક્ટરી સામે મોટી કાર્યવાહી કરી છે અને 100 કરોડ રૂપિયાથી વધુની કિંમતની દવાઓ અને સાધનો જપ્ત કર્યા છે. મળતી માહિતી અનુસાર, એમડી જેવી ખતરનાક દવા જોધપુરમાં બનાવીને મુંબઈમાં સપ્લાય કરવામાં આવી રહી હતી. આ વાતની જાણ થતાં મુંબઈ પોલીસની એક ટીમ જોધપુર પહોંચી અને ડ્રગ્સ બનાવવાની ફેક્ટરીમાં દરોડો પાડ્યો હતો. ફેક્ટરીમાંથી 100 કરોડની કિંમતની તૈયાર દવાઓ અને તેને બનાવવામાં વપરાતા કેમિકલનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. આ સાથે આ ગેરકાયદેસર ફેક્ટરી ચલાવતા ડ્રગ ડીલરની પણ ધરપકડ કરવામાં આવી હતી. મુંબઈ પોલીસે જોધપુર પાલી રોડ પર મોગરા ગામ પાસે આ કાર્યવાહી કરી હતી. વાસ્તવમાં તાજેતરમાં જ ડ્રગ એમડી મુંબઈ પોલીસ મુંબઈમાં કેટલીક જગ્યાએ તેને વેચતો પકડાયો હતો. ડ્રગ પેડલર્સની પૂછપરછ દરમિયાન આ ડ્રગ જોધપુરથી સપ્લાય કરવામાં આવી રહ્યું હોવાનું બહાર આવ્યું હતું. આ વખતે મુંબઈ પોલીસની એક ટીમે આજે જોધપુર પહોંચી અને મોગરા ગામ પાસે દરોડો પાડ્યો હતો. દરોડામાં 100 કરોડથી વધુની કિંમતની દવાઓ તૈયાર હાલતમાં જપ્ત કરવામાં આવી હતી. આ ઉપરાંત એમડી બનાવવામાં વપરાતા કેમિકલના ડ્રમ પણ જપ્ત કરવામાં આવ્યા હતા. ફેક્ટરી ચલાવનાર જાટને મુંબઈ પોલીસે ઝડપી લીધો છે. હાલ કાર્યવાહી ચાલી રહી છે. નોંધનીય છે કે થોડા દિવસો પહેલા જ જોધપુરમાં નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને ગુજરાત એટીએસની સંયુક્ત કાર્યવાહીમાં 230 કરોડ રૂપિયાનો એમડી ઝડપાયો હતો. તે એમડી જોધપુરમાં ગેરકાયદેસર રીતે સંચાલિત ફેક્ટરીમાં બનાવવામાં આવ્યું હતું. તે સાથે હુકારામ જાટ પુત્ર ભારમલની મુંબઈ પોલીસે ધરપકડ કરી છે, જેના ખેતરમાં એક ફેક્ટરી મળી આવી હતી.
દેશ.